નગરપાલિકાઓની સામાન્ય, મધ્ય સત્ર અને મહાનગરપાલિકા, તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતની બેઠકની પેટા ચૂંટણીઓનું આજે પરિણામ છે. સવારે 9 કલાકથી જ કાઉન્ટિંગ સેન્ટર પર મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે. સાથે સાથે ઈવીએમના પટારામાંથી ઉમેદવારોનું નસીબ ખુલવા લાગશે. બપોર સુધીમાં મોટાભાગની બેઠકોના પરિણામનું ચિત્ર સ્પષ્ટ થશે. સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપ વર્ચસ્વ જાળવી રાખશે કે પછી પરિવર્તનનો પવન ફૂંકાશે, તે પણ એક જનાદેશ સાથે બહાર આવી જશે. સિહોર નગરપાલિકામાં 9 વોર્ડ પર 36 બેઠકો પર મતદાન થયું હતું, જેમાં પુરુષ મતદારો 24,314, સ્ત્રી મતદારો 22,391 મળી મતદારો 46,705 મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો છે. 9 વોર્ડ પર કુલ 100 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ. ગારિયાધાર નગરપાલિકામાં 7 વોર્ડ પર 28 બેઠકો પર થયેલા મતદાનમાં, જેમાં પુરુષ મતદારો 13,960, સ્ત્રી મતદારો 13,049 મળી 27,009 મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને આમ ગારિયાધાર નગરપાલિકાના 7 વોર્ડ પર કુલ 60 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. તળાજા નગરપાલિકામાં 7 વોર્ડ પર 28 બેઠકો પર મતદાન પ્રક્રિયા થઈ હતી, જેમાં પુરુષ મતદારો 11,838, સ્ત્રી મતદારો 11,654 તથા અન્ય એક મળી 23,493 મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આમ તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર 7 પર કુલ 59 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. આ જિલ્લાની 3 નગરપાલિકાના કુલ 92 બેઠક માટે 219 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો.